હાલો યુટ્યુબ ડાયરો, કેમ છો? મોજમાં મોજમાં જ રહેવાનું. આજ જો આપણે આવી ગયા છે પાછા અમારા ઉગામેડીમાં જે ખૂબસૂરતી છે એ તમને બતાવવાની છે. તમે જોઈ શકો છો પાછળ કેવા મસ્તીના ઝાડવા છે. અહીંયા મોટું મેદાન છે અને અહીંયા ઘણા ઝાડવા વાવેલા છે. આપણે અત્યારે આ જગ્યા છે એ છે ઉગામેડી અને હુરકા વસાળે. તમે મારી પાછળ જુઓ, ફરતે ફરતે હું તમને બતાવું કે આખું મેદાન છે, એના ઝાડવા વાવ્યા છે અને ગમે ત્યારે આ જ્યારે મોટા એક બે વર્ષમાં મોટા થવાના છે. મોટા થાય એટલે મસ્ત નજારો આવશે, બેહવા લાયક મસ્તીનો બગીચા જેવું વન બની જાય એટલે તમને પણ મજા આવશે જોવાની. તો અમારા ઉગામેડીની તમને ખૂબસૂરતી આજ તમને આ વિડીયોમાં બતાવવાની છે કે ઉગામેડીમાં શું શું જોવાલાયક વસ્તુ છે એ તમને બધે દર્શન કરાવવાના છે થોડા થોડા. અને અત્યારે આ વરસાદનો જે સમય છે એટલે એમાં તો બધુંય એકદમ લીલું સમ હોય એટલે નકરી મજા જ આવે જોવાની અને આંખોને ઠંડક મળે. તો તમે જોઈ શકો છો આ વસ્તુ બધી. તો આગળ જગ્યા છે એક હનુમાન દાદાની અને ના મોટા જો લીમડો અને મસ્તીના ઝાડવા છે અને આ બીજા બધા જે અમારા ગામ લોકોએ ગામ લોકોના સહયોગથી જે આ ઝાડવા વાવેલા છે, રોકાણ કરી સદભાવના વૃદ્ધાશ્રમવાળાની દેખરેખ હેઠળ. તો આ મસ્તીનું મેદાન છે અને અહીંયા મસ્તીના આવા ઝાડવા વાવેલા છે. તો તમે મસ્ત જોઈ શકો છો. અને આ રોડ છે જે ઉગામેડી હુરકા રોડ. તો આગળ આપણે જઈશું ને આ જે ખોડિયાર મંદિર છે ત્યાં ખોડિયાર મંદિરનો પણ આપણે નજારો થોડોક ઉતારશું. જોયું તમે, આ છે મસ્તીના ઝાડવાનું એક મસ્તીનું વન બની રહ્યું છે. આ મોટા તો થઈ ગયા છે ઘણા 2-3 વર્ષના, પણ હજી 2-3 વર્ષ જાહે એટલે મસ્તીનું વન થઈ જાય, જોવાલાયક બેહવાલાયક. તો આ બધો અમારો ઉગામેડીનો નજારો છે. તો હવે આપણે જ્યાં ખોડિયાર મંદિર છે તે ખોડિયાર મંદિરે તો બહુ મસ્તીના મોટા મોટા ઝાડવા છે, કારણ કે વર્ષોથી ઝાડવા જે લોકોએ વાવ્યા હોય એ ત્યારે બહુ મોટા થઈ ગયા છે. તો આપણે હારવાર ખારાની ખોડિયાર કહેવાય તે ખોડિયારમાંના પણ દર્શન કરીશું અને જે બીજું જોવાલાયક છે હરિયાળી એ પણ જોઈશું. ઉગામેડીથી હુરકા રોડ ઉપર જાઓ એટલે તમને આવું બોર્ડ બતાવશે ખારાવાળા ખોડિયારમાં. તો આપણે આ ખોડિયારમાંના દર્શન કરવા જઈએ છીએ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. જે આ બાપુનો ફોટો છે ગજરાજ ગિરી બાપુ, તે હમણાં જ દેવ થયા. તો ચાલો આપણે ખોડિયારમાંના દર્શન કરવા જઈએ. તો આપણે આવી ગયા અત્યારે ખારાના ખોડિયારમાં કહેવાય ત્યાં આવી ગયા છીએ ને તમને મંદિર બતાવું. તો આ છે મંદિર અને જો મસ્તીનો લીમડો એ મોટો, અને ફરતા ફરતા ઘણાય ઝાડવા છે. મસ્ત પ્રકૃતિની ગોદમાં આ જગ્યા છે. ફરતા ફરતા મોટા ઝાડવા અને તમે ઉનાળે પણ આવો તો પણ મસ્ત મજા આવે એવા ઝાડવા છે. જોઈ શકો છો ઘણા મોટા ઝાડવા અને ખોડિયારમાંના સાનિધ્યમાં આપણે તેમના દર્શન કરી અને આ બાજુ ઘડીક જંગલ જેવું છે ત્યાં પણ થોડોક વિડીયો ઉતારશું. જય ખોડિયારમાં.
તો આપણે આવી ગયા મંદિરની અંદર. જય ખોડિયારમાં. હાથે બહેનોના દર્શન તમે કરી શકો છો. મસ્ત મંદિર છે, સરસ મૂર્તિ છે. તો મેરખિયા ભાઈ છે અહીંયા ને હાથે બહેનો છે. તો જય ખોડિયારમાં, હવનું કલ્યાણ કરજો. આ છે મસ્ત મંદિર, ખારાના ખોડિયારમાં કહેવાય. અમારે એક ઉગામેડીમાં કહેવાય ને, ઉગામેડીની જે ખૂબસૂરતી છે એનું એક આ સોપાન છે કે તમે જોઈ શકો છો. મસ્ત મંદિર છે, ફરતા ફરતા મસ્તીના ઝાડવા છે. ગમે ત્યારે તમે આવો તો અહીં બેહવાની પણ મજા આવે. દર્શન કરી અને તમે આવી રીતે જગ્યામાં છાયામાં મસ્તીના બેસી શકો. તો આપણે આગળ છે કેરી નદી. અત્યારે તો પાણી નથી, કારણ કે વરસાદ એટલો બધો હોઈ જાય, ઉગામેડીમાં આવ્યો નથી કે નદી હાલી જાય. પણ આની પાછળ છે કેરી નદી. તો અત્યારે જો આ ઝાડવાનો આપણે થોડોક આનંદ લઈ અને પછી બીજી જે ખૂબસૂરતી છે એનો પણ નિહાળવા જઈશું આપણે. આપણે આવી ગયા જડેશ્વર મહાદેવ મંદિરે. અમારા ઉગામેડીથી જે ઉગમણી દશ કહેવાય ત્યાં જડેશ્વર મહાદેવનું મંદિર છે. તો આપણે જડેશ્વર મહાદેવના દર્શન કરવી. તો આપણે અંદર જાવી તો સાથે સાથે હનુમાન દાદા છે, પણ તેના પણ દર્શન કરીશું અને મસ્ત ઝાડવા છે એનો પણ નજારો જોઈશું, કારણ કે ચોમાસામાં ઝાડવા જોવા એક અનેરો જ આનંદ હોય, કારણ કે એક ધારી લીલોતરી મસ્ત બની ગઈ હોય. તો ચાલો જડેશ્વર મહાદેવના દર્શન કરવી. આપણે જો ડેલાની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ અને મસ્ત આ છે અમારા જડેશ્વર મહાદેવનું મંદિર. જય નંદી દેવતા, જય કુર્મ દેવતા. આ છે અમારા જડેશ્વર મહાદેવ ઉગામેડીના, મારા ઉગામેડીની રક્ષા કરે છે જડેશ્વર મહાદેવ. જોઈ શકો છો, આ છે અમારા જડેશ્વર મહાદેવ અને આ બાજુ બજરંગ બલી. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા.
તો આરતીની તૈયારી થઈ ગઈ છે. મારા બાપુ આરતી કરવાની તૈયારી કરી રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો મસ્તીના મોટા ઝાડવા અને અમારે હનુમાન જયંતિએ મોટું ગામ ધુવાડો બંધ હોય એવું આયોજન હોય, એટલે સરસ મસ્ત મોટી જગ્યા છે. પણ વરસાદ આવે છે, છાંટા ચાલુ થઈ ગયા છે, એટલે આપણો ફોન પણ પલળવાનું થોડુંક કેવરાવશે. એટલે તમે જોઈ શકો છો મોટા મોટા ઝાડવા પાછળ અને અત્યારે આરતીની તૈયારી થઈ રહી છે. તો અત્યારે આ બાજુ આપણે ઘડીક ઝાડવા નીચે ઊભા રહી ગયા. તો આ મોટા મોટા ઝાડવા અને પાછળ જો કપાસ વાવ્યો છે, એ કપાસની આવક બધી મંદિરમાં હોય છે, તો એ જગ્યા બધી મંદિરની છે. તો તમને આખી જગ્યાનો નજારો બતાવું. તો આ છે અમારા જડેશ્વર મહાદેવ મંદિરની જગ્યા. આપણે છીએ અત્યારે આ મંદિરની પાછળ, પણ તમે જોઈ શકો છો મસ્તીના મોટા ઝાડવા. તો સરસ મોટા ઝાડવા છે, બેહવા લાયક, ફરવા લાયક મસ્તીનું સ્થળ, દર્શન કરો, આનંદ થાય. તો આ છે અમારા જડેશ્વર મહાદેવ મંદિરની જગ્યા. જોઈ શકો છો મોટા મોટા મસ્તીના ઝાડવા. બિલીપત્રનું ઝાડ ભોળાનાથને ચડાવવામાં આવે બિલીપત્ર. જડેશ્વરની જગ્યામાં મસ્ત એક વડલો પણ છે અને આ વડલાનો આપણે ઉપયોગ કરવાનો છે, કારણ કે દાંતણ કાપતું જવાનું છે. તો આપણે લઈ આવ્યા છીએ હથિયાર, ખેડૂતનું હથિયાર દાંતરડી. હુડી આપણી હારે નથી, તો દાંતણ કાપી લેવી. આપણે આવી ગયા અમૃત સરોવરે, અમારા ઉગામેડીનું ઘરેણું. તમે જોઈ શકો છો મસ્ત આખો અમૃત સરોવર ડેમ ભરાઈ ગયો છે અને ઉપર થઈને પાણી જાય છે. હા, વરસાદનું પાણી તો ઓછું છે, આમ આગળ વરસાદ પડ્યો હોય એનું પણ પાણી આવ્યું છે. અને આપણે કહેવાય ને ડેમનું પાણી છોડ્યું છે ઉપરથી, એટલે આખો બધો ડેમ ભરાઈ ગયો છે અને ઉપરથી પાણી જાય છે. તો આ નજારો તમે જુઓ મસ્તીનો, આખો ડેમ ફરતા ફરતા મસ્તીના મોટા ઝાડવા, લીલોતરી, આ બાજુ પણ મસ્તીનું આગળ છે એક ગૌશાળા, પણ ના પણ મસ્તીના મોટા ઝાડવા. તો એકદમ લીલી હરિયાળીનો નજારો આવે છે. તો મસ્ત આવું જોવાલાયક છે. એટલે તો તમે ગમે ત્યારે ઉગામેડીની મુલાકાત લઈ જાઓ. તો આ બાજુ છે મસ્તીનું અંદર આઇલેન્ડ, ત્યારે ના દરવાજો બંધ છે એટલે આપણે જતા નથી. ગમે ત્યારે એવો મોકો મળે પણ એનું ત્યારે ગમે ત્યારે ઉતરશું. તો તમે આ જોઈ શકો છો કેવડો મોટો મસ્તીનો અમૃત સરોવર ડેમ છે. તો આ છે જો સરસ નજારો અમારા ઉગામેડીનો. તો આ ડેમ ઉપરથી પાણી જાય છે, તમે જોઈ શકો છો, ઉપરથી પાણી જાય છે. આ બાજુ તમને બતાવું જો.
પહાડ ઉપરથી પાણી જાય છે, જે પાણીનો અવાજ આવે, મધુર સંગીત મસ્ત લાગે આપણને, એમ થાય ઘડીક જોયા જ કરવી. તો આ એવો નજારો, એવો પાણીનો અવાજ, લીલોતરી, ચોમાસું હોય એટલે લીલોતરી હોય જ. તો આ છે અમારા ગામનું અમૃત સરોવર. જોઈ શકો છો કેવો મસ્તીનો નજારો આવે છે, આખો ભરેલો ફૂલે ફૂલ. જોયું, અમારા ઉગામેડીમાં ઘણી જોવાલાયક વસ્તુ છે. હજી તો આપણે થોડીક જ કવર કરી છે અને થોડીક કવર કરીશું પછી ક્યારેક. તો બસ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.